Gyansetu 2024 પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન પેલો છે, એક બોક્સમાં 25 એટલે 15 નંગ ચીકુ આવે તો 20 બોક્સમાં કેટલા? 15 ગુણ્યા 20 એટલે 300 નંગ ચીકુ આવે. બીજો પ્રશ્ન છે, બળદગાડું અંદાજે 1 કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે તો 30 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગે? તો 30 ભાગ્યા 4 કરીએ એટલે 7.5 આવશે, એટલે 7 કલાક ને 30 મિનિટ થશે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા 1200 છે તો 1 કિલોગ્રામના કેટલા? તો 1200 ભાગ્યા 8 કરીએ એટલે 150 રૂપિયા થશે. નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3ના છેદમાં 5મા ભાગનું થાય છે. આવી 10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો અહીંયા 3ના છેદમાં 5 ગુણ્યા 10,000 કરશું તો આપણને 6,000 કિલોગ્રામ જવાબ મળશે. નીચે પૈકી કયો ખૂણો કાટકોણ નથી? ટીવીનો ખૂણો કાટખૂણો હોય, મોં ખોલીને મગરના બે જડબા વચ્ચેનો ખૂણો 90 અંશનો હોતો નથી એટલે કાટકોણ હોતો નથી. નીચે પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણ ખૂણો બનશે? તો 9 વાગ્યે. ત્યાર પછી જોઈએ, નીચેના પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? તો ગણિતના પુસ્તકનું ક્ષેત્રફળ વધુ હશે, ચાદરનું વધુ હશે, રૂપિયા 500ની ચલણી નોટનું ક્ષેત્રફળ ઓછું હશે, હાથીના પગના પંજાનું વધુ હશે. ભારતના રાષ્ટ્રધ્વજમાં કેટલા કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? તો ત્રીજો ભાગ. નીચે પૈકી કયો વિકલ્પ ખોટી વિગત દર્શાવે છે? તો 2ના છેદમાં 6 ડી છે એ ખોટું છે, ત્યાં 2ના છેદમાં 6 આવશે નહીં. નીચે પૈકી કોણ 52નો અવયવ નથી? તો 3 એ 52નો અવયવ નથી, જ્યારે 1, 2 અને 13 52ના અવયવ છે. નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? 20 રૂપિયાના 3 સિક્કા હોય તો 60 રૂપિયા થશે, બાકીના બધાની કિંમત ઓછી છે. નીચેનામાંથી 5,000 અને 1000ના અડધા, 5,000 અને 1000ના અડધા લઈએ તો 1000ના અડધા 500 થશે, એટલે 5,500 એ સંખ્યા બનશે. જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તેવા લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે ઘેરી શકે એ ક્ષેત્રફળ શોધવાનું છે. 80 ગુણ્યા 10 એટલે 800 ચોરસ મીટર થશે. પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ થાય. 7,956 સંખ્યામાં અંક 7ની સ્થાન કિંમત અને 5ની સ્થાન કિંમતનો સરવાળો 7,050 થશે.
હેમંત પછી કઈ ઋતુ આવે? તો શિશિર. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિલોમીટરનું અંતર કાપવા કેટલો સમય લાગે? તો 110 ભાગ્યા 20 કરીએ એટલે 5.5 મિનિટ, 5.5 કલાક આવશે, એટલે 5 કલાકને 30 મિનિટ સમય લાગે. અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યા કેટલી થશે? તો 2 લાખનો ચોથો ભાગ એટલે 50,000 થશે. 4 અંકોની મોટામાં મોટી સંખ્યા 9,999 છે. એમાંથી નાનામાં નાની સંખ્યા 1000 બાદ કરીએ એટલે 8,999 જવાબ મળશે. ગુજરાતનું સૌથી પ્રાચીન હયાત નગર કયું છે? તો દ્વારકા આવશે. તમારે ખાલી જગ્યાનું કામ છે, કામ છે સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો કોનું આવશે? નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો બી એ સાચું છે. નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? તો અહીંયા જવાબ આવશે હું કાલે બજાર જઈશ. સોરી, અહીંયા જવાબ આવશે, શું આવશે? કઈ ક્રિયા થઈ ગઈ છે? તો મેં કચરો કચરા પેટીમાં નાખ્યો એ જવાબ આવશે. નીચે પૈકી કઈ જોડ અલગ છે? સરિતા એટલે નદી, ઝાડ એટલે વૃક્ષ, જળ એટલે પાણી અને ભય એટલે અભય એ અલગ પડે છે. નીચેનામાંથી કયું વાક્ય બહુવચન વાળું નથી? ઘણા મહેમાન, બહેનપણીઓ, છોકરાઓ, બધા છોકરાઓ. તો અહીંયા મેં જામફળ ખાધું એ કેવું છે? એક વચન વાળું છે, બહુવચન વાળું નથી. ત્યાર પછી જોઈએ નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો અહીંયા સમસ્યા એ અલગ પડે છે. નીચે આપેલ વાક્યમાં સર્વનામ શોધો. તો અહીંયા જળને એ સર્વનામ છે. રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? તો રમેશ સાયકલ ચલાવતો હતો. આપેલ વિકલ્પોમાંથી કયા શબ્દના વિકલ્પોમાં ભૂલ છે? તો અહીંયા સરોવરમાં રવસોર છે એ ભૂલ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 30 નંબર. તો મુલાકાત થતા સાથે ભણતા હતા તે યાદ આવ્યું, એટલે એકમાં 4 આવશે, એવો ઓપ્શન એક જ છે એટલે જવાબ એ આવશે. ગીવને 5137 કોડ આપવામાં આવે છે, તો બીએટી ને 942 કોડ આપવામાં આવે તો જીએટી નો કોડ શું થાય? તો અહીંયા 5247 એવો કોડ થશે. ત્યાર પછી જોઈએ પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો 2 4 6 8 વાળું આવે તો 8 વાળા બધા છે, પણ ક ખ ગ ઘ ચ છ જ ઝ, તો અહીંયા જવાબ બી આવશે. ત્યાર પછી 33 નંબર જોઈએ.
32 નંબરમાં આવશે બી. 33માં જુઓ તો ચોરસ નીચેની બાજુ છે, ચોરસ એ આવશે. 34 નંબરમાં 50 ગુણ્યા 5 મહિના થશે એટલે 250 આવશે. 0 ને 5 વડે ગુણો એટલે 0 આવશે. દરજીને 6 બટન એક શર્ટ માટે જોઈએ તો 15 શર્ટ માટે 90 બટન જોઈશે. 37માં ક્રમશઃ 1 2 3 4 5 6 ઉમેરતા એટલે 26 જવાબ આવશે. કયો માસ બાકીના 3 માસથી અલગ પડે તો જાન્યુઆરી આવશે. ત્યાર પછી દળ તો ગ્રામ, તો પ્રવાહી માટે મિલીલીટર આવશે. 35 વિદ્યાર્થીઓ એને 3 3 ચોકલેટ આપી એટલે 35 ગુણ્યા 3 એટલે 105 થશે ને 2 ચોકલેટ બાકી રહે એટલે 107 થશે. ઓક્સનું પ્લુરલ થશે ઓક્સિસ. ત્યાર પછી 42 નંબર જોઈએ, Payal is making a rangoli. પછી અહીંયા આવશે પ્રિયા પ્લેડ ક્રિકેટ, એટલે 3 1 2 4, 3 1 2 4 એટલે જવાબ આવશે C. Select the correct spelling, તો સિલિન્ડરનો સાચો સ્પેલિંગ છે A. The class is clean, select opposite of the underline word, એટલે ક્લીનનું ઓપોઝિટ થશે ડર્ટી. ત્યાર પછી જોઈએ તો this is a knife, એનું આપણે પ્લુરલ કરવું છે તો these are knives થશે. ત્યાર પછી રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષરો પરથી કયો શબ્દ નહીં બને? તો રેલવે સ્ટેશન ઉપરથી સ્ટોપ બનશે નહીં, કેમ કે એમાં પી આવતો નથી. Last Sunday I visited the zoo. યોગ્ય પદક્રમ વાળું વાક્ય પસંદ કરો તો Mayur is climbing a tree. ત્યાર પછી જોઈએ these are 4 shops in the shopping centre. એક કેળાની કિંમત 3.5 છે, 50 રૂપિયા છે, તો 5 કેળાની 5 તરી 15 અને 5 5 25 એટલે 15 વત્તા 2.5 એટલે 17.5 50 થશે. 2 મીટર ને 5 સેન્ટીમીટરને શું કહેવાય? 2.05 મીટર. એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 છે તો તેનું ક્ષેત્રફળ 10,000 ચોરસ મીટર થાય. 10,000 ચોરસ મીટર એટલે 1 ચોરસ મીટર થશે. ત્યાર પછી જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો હોય સમાઈ શકે તો આવા 576 પુસ્તકો સમાવવા માટે આપણે 24 ખોખાની જરૂર પડે, કેમ કે 24 ગુણ્યા 24 એટલે 576 થશે.
4,00,567 એને લખાશે સી પ્રમાણે. 8 અને 16ના સામાન્ય અવયવની સંખ્યા કેટલી? તો 1, 2, 4 અને 8 એ 8 અને 16ના સામાન્ય અવયવ થશે, એટલે કુલ થશે 4. ઘડિયાળમાં 8 વાગે બનતો ખૂણો 120 અંશ એટલે ગુરુકોણ કહેવાય. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો 6 ના છેદમાં 10 ને શું લખાય? 0.6. એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને? તો 4. હદની લંબાઈને શું કહેવાય? તો પરિમિતિ. હવે આપણને પછીનો પ્રશ્ન આપ્યો છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? તો અહીંયા 1 0 છે વચ્ચે, અહીંયા 2, અહીંયા 3, તો 4 0 વાળું આવે એટલે જવાબ આવશે બી. 1 વત્તા 3 બરાબર 5 એટલે 1 1 ઉમેરવાનો છે. જો 2 વત્તા 4 એટલે 6, 6 ને 1 7, 3 વત્તા 5 એટલે 8, 8 ને 1 9, 5 વત્તા 6 એટલે 11, 11 ને 1, જવાબ આવશે 12. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો અહીંયા જવાબ આવશે સી. ત્યાર પછી 7 ને 3 10, 10 માંથી 2 બાદ કરો 8, 8 ને 3 11, એમાંથી 2 બાદ કરો એટલે 9, 9 ને 3 12, 12 માંથી 2 બાદ કરો એટલે જવાબ આવશે 10. પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, તો 4 નો વર્ગ શું થશે? 16, એટલે જવાબ આવશે 16. 10 ને 6 16, 16 ને 6 22, 22 ને 6 28, 28 ને 6 34, 34 ને 6, જવાબ આવશે 40. ત્યાર પછી જોઈએ ડીઓજી ને અરીસામાં જોતા શું દેખાશે? તો જવાબ આવશે ડી. 1ના છેદમાં 4 બરાબર 1ના છેદમાં 2 અને 1ના છેદમાં 2 બરાબર 1 હોય તો અહીંયા 2 ને સામેની બાજુ લઈ જઈએ તો 1 બરાબર આપણને સંખ્યા મળશે 2. નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો નીચે આપેલ પેટર્નમાં 25 ઉમેરાતા જાય છે. પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? તો અહીંયા 6 દુ 12 ને 6 6 6 36 થશે એટલે જવાબ આવશે 12. મને ઓળખો. મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પર ધ્રુજારીને અનુભવું છું ને તે રીતે સાંભળું છું. જવાબ આવશે સાપ. 3 પ્રવેશ દ્વાર વાળી વાવ એટલે એને કહેવાય જયા. વિશ્વદા જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે વિશ્વદા, તો કયા સ્થળની મુલાકાત લેશે? તો અડીકડીની વાવ. ચાપગા જાતિ માટે નીચેના પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો તેઓ શંકુ આકારના તંબુમાં રહે છે, તેમના તંબુને રેબો કહે છે, તેમની ખાસ બકરીઓમાંથી વિશ્વ પ્રસિદ્ધ પશ્મિના ઊન મળે છે. આ ત્રણેય સાચું છે. તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે, એ વિધાન બંધ બેસતું નથી. લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? લદ્દાખને બીજા ઠંડા રણ તરીકે ઓળખવામાં આવે છે.
ઉંબાડિયું શાકની વિશેષતા કઈ છે? તો ઉંબાડિયું શાક શાકભાજીને માટલામાં ભરી પકવવામાં આવે છે. સોરી, કોલસાના અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે, એ વિશેષતા નથી. બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો લીમડો. કુદુક ભાષાના ચોરંગ શબ્દનો અર્થ થાય જંગલ. શિયાળામાં લેવાતા પાકને કહેવાય રવિ પાક. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો હાથ કઈ દિશામાં હશે? તો ઉત્તર દિશા. આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ છે? તો 1/4. એક શાળા એ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં પાડે તો ત્રીજું સામયિક કયા મહિનામાં? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ એટલે એપ્રિલમાં પડશે. એપ્રિલ, મે અને જૂન એટલે જુલાઈ માસમાં પડે ત્રીજું સામયિક, એટલે જવાબ આવશે જુલાઈ. ત્યાર પછીનો પ્રશ્ન 83 જોઈએ તો માણસે મંદિર પહોંચવા કઈ દિશામાં ચાલવું પડશે? તો જવાબ આવશે સી. ત્યાર પછી આપણને અહીંયા 1, 2, 3, 4, 5, 5 બોક્સ આપ્યા છે અને એક અડધું બોક્સ છે. એક બોક્સ એટલે 5 લખોટી છે. તો હવે 5 5 25 ને 2 27 લખોટી થશે. અહીંયા એક આલેખ આપ્યો છે, તાપમાન દર્શાવ્યા છે. કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? તો અહીંયા સુરત શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે. ત્યાર પછી એક લંબઘનની લંબાઈ 10 સેન્ટીમીટર, પહોળાઈ 5 સેન્ટીમીટર, ઊંચાઈ 4 સેન્ટીમીટર છે, તો તેમનું કદ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એટલે 10 ગુણ્યા 5 ગુણ્યા 4 એટલે જવાબ આવશે 200 ઘન સેન્ટીમીટર. એક જંગલમાં કુલ 21,000 વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષો થયા. તો કુલ નવા વૃક્ષોની સંખ્યા કેટલી? તો 23,520 માઇનસ 21,000 કરશું એટલે 2,520 જવાબ આવશે. વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને તો 1/8. કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? તો જવાબ આવશે વર્તુળ. વર્તુળને ફેરવશો તો આકાર વર્તુળ આકાર જ દેખાશે. સાપ સીડીની રમતમાં આવતો પાસો એ સમઘન આકાર કહેવાય.
ત્યાર પછી જોઈએ તો વિલોમ શબ્દો કી ગલત જોડ પહચાનીએ. તો અહીંયા પાસ એ સમીપ એ વિલોમ થશે નહીં. મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો કોણ ખા રહા હૈ. લિંગ પરિવર્તન કીજીએ. બાઘ તો બાઘીન આવશે. દિએ ગયે વર્ણોં કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? તો કમ પ લ ર થી કસમ નહીં બને, કેમ કે એમાં સ આવેલો નથી. ગલત મુહાવરે કી જોડી પહચાનીએ. નેક રાસ્તે પર ચલના, તો નેક તો અહીંયા ગલત છે એટલે વિરુદ્ધ થઈ ગયું, એટલે સાચી જોડી નથી, ગલત છે. વિશેષણ પહચાનીએ. ગિલાસ મેં થોડા દૂધ, થોડા એ શું છે? વિશેષણ છે. દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડી પહચાનીએ. તો અપરાધ એનો ઉપહાર એ ગલત જોડી છે. વચન બદલીએ, કેલા તો કેલે. 43 કે લીએ સહી શબ્દ હે. આંખોં કા તારા બનના એટલે બહુત પ્યારા બનના. ભારત મારો દેશ છે એમાં ભારત એ સમૂહવાચક સંજ્ઞા છે. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો, તેમાં આવશે કામ. તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આ વાક્ય કયો ભાવ રહેલો છે? તો ગુસ્સો. મેં એક કાળા રંગની પતંગ દોરી, તો રેખાંકિત શબ્દ કાળા છે એ શું છે? વિશેષણ. નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડી સાચી છે? તો બક્ષિસ તો નોકરી, બક્ષિસ તો ભેટ એ સમાનાર્થી શબ્દ સાચો છે. વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તો વાતાવરણમાં મ નથી આવતો એટલે રમણ બનશે નહીં. બરસાતીમ શબ્દ ઓળખો, તો એ કયો છે? સાબરમતી છે. ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થશે. આખો દિવસ મોબાઈલ ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. તો કંટાળી ગઈ માટે રૂઢિપ્રયોગ દર્શાવતો શબ્દ વાજ આવી ગઈ હતી. હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેમનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? તો લોહ તત્વ. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો અળસિયા.
ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે તો એમને કયા સરોવરમાં જવું પડે? તો દાલ સરોવર. આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય? તો લોહીના પરીક્ષણથી. નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો ઓડિશા. બચેન્દ્રી પાલનું નામ શા માટે જાણીતું છે? શાના માટે જાણીતું છે? તો પર્વતારોહણ. તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? તો સૂર્યપ્રકાશ. નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે, તો કયું? તો લીંબુ. નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે, એ સાચું નથી. ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? ખુરશી કે બેન્ચ પર બેસી જવું ન જોઈએ. એટલે જવાબ આવશે એ.